હર હર મહાદેવ બધાને. આપણે નીકળી ગયા છે કોલેજ જવા માટે અને વાગી ગયા છે. ઘરેથી નીકળી ગયા છે, ગામમાં જાય, બધા ભાઈબંધો ભેગા થઈ પછી આવી. કાંઈ નહીં ફેમિલી, આપણે પહોંચી ગયા છે ગામમાં. હવે ભાઈબંધો આવે પછી ભાગી જાય કોલેજે. ભાઈબંધો આવે પછી ભાગી જાય કોલેજે. જાય બેસ મેશન. કાંઈ નહીં ફેમિલી, આપણે કોલેજેથી વહી આવ્યા છીએ ઘરે. હવે ગામમાં પહોંચી ઘરે જઈ મજા આવી કેસ તો કોલેજ. મહાદેવ બધાને. કાંઈ નહીં, આપણે પાલિતાણા ઘરે આવીએ, ખાઈ બાઈ લીધું છે, વાગી ગયા છે ત્યાં કામ આવી જાય છે, પાછું જવું પડશે પાલિતાણા. નીકળ્યો છું, પેટ્રોલ બેટ્રોલ છે ગાડીમાં કે ખખરે ખખરે છે ને દેખાય છે તો ખરા પેટ્રોલ. કામ આવી ગયું છે, જવું જ પડશે પાલિતાણા. જાઉં છું પાલિતાણા, મળું તમને પાલિતાણા જઈ અને કંઈક રસ્તામાં દેખાડું, કેમ કે જવાનું છે એકલું ગાડી, બરાબર. થઈ ગયું મહાદેવ. કાંઈ નહીં, ઘરેથી નીકળી ગયા છે. જો આ પાલિતાણા પુલનું કામ છે. હવે જેથી થાય તેથી કામ. મને આપણે 4 વર્ષથી તો કામ ચાલુ જ છે, જેથી પૂરું થાય તેથી આવતું. કાંઈ નહીં, જો આપણું કામ હતું એ પતાવી નીકળી ગયા. થયું જ નહીં જે કામ હતું એ, પણ નીકળી ગયા છે ઘર તરફ જવા માટે. આપણે જે કામ માટે આવ્યા તે કામ ન થયું, ધક્કો થઈ ગયો ખોટે ખોટું. એની માટે થઈને પાછા આપણે ભાગી ગયા ઘર તરફ. કાંઈ નહીં, પાછા ગામમાં પહોંચ્યા છે. કાંઈ નહીં ફેમિલી, કાંઈ નહીં ફેમિલી, આપણે પહોંચ્યા છીએ ઘરે. હવે ફાટકે જાવ તે મળું તમને તગીન માં. મહાદેવ ફેમિલી, આપણે થઈ ગયા છે તૈયાર દોડવા જવા માટે. પાણી બોટલ લઈ લીધો છે અને નીકળી ગયા છે ઘરથી માટે. ફોનમાં નથી બેલેન્સ એટલે હાલ્યા જેવી યાદ નથી, કેમ કે ભાઈ બંધોને એક એને ફોન નહીં થાય, આવશે સીધાના ફાટકે. આપણે નીકળી ગયા છીએ. પાછળ રેડિયા ધીમે ધીમે જાય તો બીજા ભાઈ બંધો આવી જાય, બરાબર પેન થઈ જાય છે કમ્પ્લીટ. પહોંચી જાય ફાટક કહેવાય. આ તમે જોવો છો ચેક ડેમ છે. હા, કંઈક આવો રસ્તો છે ફાટકે જવા માટેનો. અને હવે નીકળી જશે ગીત સાંભળતા સાંભળતા. કાંઈ નહીં, ભાઈ બંધનો ફોન આવ્યો હતો, એ કે કા મેં હું ધીમે વાલ તો થયો તું આય લાવું છું એ કે.
આશા કરું છું કે તમને આજનો વ્લોગ ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. મહાદેવ.